નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હું ભરત પરમાર હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો તારીખ ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવાર અને આજના દિવસે માનનીય મુખ્યમંત્રી સાહેબ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ દર્શનાર્થે જવાના છે, તેમજ ભરૂચ જિલ્લાના કેટલાક સ્થળોની મુલાકાત પણ લેવાના છે. ત્યારે દર્શક મિત્રો, જંબુસર તાલુકાના નહાર ગામે મુખ્યમંત્રી શ્રીના આગમન માટેની તડામાર તૈયારીઓ થઈ ગઈ છે. કહી શકાય કે પૂર્ણતાના આરે છે. હવે ફક્ત અને ફક્ત સીએમ સાહેબના આગમનની રાહ જોવાઈ રહી છે. તમામ તૈયારીઓ પૂરજોશમાં ચાલુ હતી, પ્રશાસન પૂરજોશમાં કામે લાગ્યું હતું અને આજ રોજ પણ અહીંયા કાયદો અને વ્યવસ્થા જળવાય, પ્રોટોકોલ જળવાય તે પ્રકારના તમામ પ્રકારના પ્રયત્નો દર્શક મિત્રો હાલ અહીંયા કરવામાં આવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીના આગમનના થોડી ક્ષણો પૂર્વે સમસ્ત નહાર ગામ તેમના આગમન માટે જાણે હૃદયમાં એક પ્રકારનો આનંદ હોય એવા પ્રકારના નહાર ગામ એમના આગમન માટે થનગની રહ્યું છે. ત્યારે જંબુસર તાલુકાના નહાર ગામે કેવા પ્રકારના દ્રશ્યો દર્શક મિત્રો આજરોજ છે એ હું તમને બતાવી રહ્યો છું. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે હાલ તો સમસ્ત નહાર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે અને કહી શકાય કે હવે સીએમ સાહેબના આગમનની લગભગ થોડી જ મિનિટો બાકી છે. થોડા જ સમયમાં સીએમ સાહેબ અહીંયા પધારવાના છે. ત્યારે તમામ જિલ્લા વહીવટીતંત્ર કહી શકાય કે તાલુકા પંચાયતનું વહીવટીતંત્ર હોય, મામલતદાર કચેરીનું વહીવટીતંત્ર હોય, પોલીસ વિભાગ હોય કે પછી રાજકીય આગેવાનો હોય, દર્શક મિત્રો તમામ લોકો હાલ અત્યારે અહીંયા નહાર ગામમાં ઉપસ્થિત છે મુખ્યમંત્રીશ્રીના આગમન માટે અને તેમનું સ્વાગત કરવા માટે તમામ રાજકીય આગેવાનો તથા વહીવટીતંત્ર કહી શકાય કે થન ગણી રહ્યું છે. ત્યારે સમસ્ત નહાર ગામમાં આજરોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મુખ્યમંત્રીના આગમનની દર્શક મિત્રો અત્યારે હાલ રાહ જોવાઈ રહી છે. હું તમને નહાર ગામના દ્રશ્ય બતાવીશ કે હાલ આપ અહીંયા જોઈ રહ્યા છો કે સીએમ સાહેબના આગમન માટે અહીંયા પ્રાથમિક મિશ્ર શાળા એક બોર્ડ લગાવ્યું છે કે ભાઈ પ્રાથમિક મિશ્ર શાળા નહાર તેમનું સ્વાગત કરે છે. સમસ્ત નહાર ગ્રામ પંચાયત સીએમ સાહેબનું સ્વાગત કરે છે અને સમસ્ત નહાર ગામ સહિત દર્શક મિત્રો તમામ વિભાગ, સરકારી વિભાગ, તમામ રાજકીય આગેવાનો, તમામ કહી શકાય કે સીએમ સાહેબના સ્વાગત કરવા માટે આજરોજ નહાર ગામે ઉપસ્થિત થયા છે. ત્યારે નહાર ગામના જે પ્રકારના દ્રશ્યો છે હું તમને આજરોજ અહીંયા BN NEWS GUJARATIના લાઈવ પ્લેટફોર્મ પર બતાવી રહ્યો છું.
દર્શક મિત્રો, જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સીએમ સાહેબના આગમન માટે અત્યારે હાલ કહી શકાય કે માજી પુરવઠા મંત્રી છત્રસિંહ મોરી પર અત્યારે જે તે હેલિપેડના સ્થળે ઉપસ્થિત થનાર છે. ત્યારે આપણે સીધા જ છત્રસિંહ મોરી સાથે વાત કરવાનો દર્શક મિત્રો પ્રયત્ન કરીશું. દર્શક મિત્રો, સીએમ સાહેબ આજરોજ લગભગ કહી શકાય દસ વાગે અહીંયા પધારવાના છે, ત્યારે માજી પુરવઠા મંત્રી છત્રસિંહ મોરી પર તેમના સ્વાગત માટે અત્યારે અહીંયા આવી જ પહોંચ્યા છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો આ વિષય પર?
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સ્તંભેશ્વરના મહાદેવના દર્શનાર્થે અને પૂજા અર્થે પધારી રહ્યા છે. પણ અહીંયા હેલીપેડ નહાર ગામમાં બનાવ્યું છે ને ત્યાં ઉતરવાના છે. અહીંયાથી સમસ્ત ગામ એમનું સ્વાગત કરશે અને અહીંયાથી વિદાય થઈને સ્તંભેશ્વર જશે. પરત પછી એમના આગળના કાર્યક્રમ માટે રવાના થવાના છે.
આભાર. દર્શક મિત્રો, જે પ્રકારે આપ જોયું, અહીંયાથી સીએમ સાહેબ કહી શકાય કે હેલિપેડ પરથી નહાર ગામમાં ઉતરી અને ત્યાંથી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે જવાના છે અને ત્યારબાદ બલ્ક ડ્રગ પાર્ક જે છે એ જંબુસર તાલુકાનું ઠાકોર તલાવડી ગામ છે અને એ ઠાકોર તલાવડી ગામ પાસે જે બલ્ક ડ્રગ પાર્ક છે ત્યાંની મુલાકાત લેવાના છે અને ત્યાંથી દર્શક મિત્રો કહી શકાય કે ત્યાંથી તેઓ અંકલેશ્વર, ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે જનાર હોય. મુખ્યમંત્રીશ્રીના આ સમગ્ર પ્રવાસ દરમિયાન કોઈપણ પ્રકારની અડચણ ઊભી ન થાય એ પ્રકારના તમામ પ્રયત્નો પોલીસ પ્રશાસન તેમજ તમામ વહીવટીતંત્ર વિભાગ દ્વારા દર્શક મિત્રો હાલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સીએમ સાહેબના આગમનને લઈને સમસ્ત નહાર ગામમાં અત્યારે પૂરજોશમાં તૈયારીઓ શરૂ છે. દર્શક મિત્રો, આ હતા જંબુસર તાલુકાના નહાર ગામે સીએમ સાહેબના આગમનને લઈને થોડીક ક્ષણો પૂર્વેના જે દ્રશ્યો હતા કે કહી શકાય કે સમસ્ત નહાર ગામ તેમના આગમન માટે, તેમના સ્વાગત કરવા માટે થનગની રહ્યું છે. તમામ પ્રકારનું પ્રશાસન હોય, પોલીસ પ્રશાસન, તાલુકા પંચાયત વહીવટીતંત્ર, મામલતદાર કચેરી હોય કે પછી પ્રાંત કચેરીનું વહીવટીતંત્ર હોય, દર્શક મિત્રો, રાજકીય આગેવાન હોય, તમામ લોકો અત્યારે હાલ નહાર ગામે પધારી ચૂક્યા છે. ત્યારે વધુ વિગત માટે જોતા રહેજો બીએન ન્યૂઝ ગુજરાતી. કેમેરા પર્સન સાથે reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.